રાજકોટમાં પહેલી વાર સ્ટાર્ટ થયા મંડલી ગરબા અને એ રમવા હું ગયો 9 રાત મંડલી ગરબામાં અને એમાં પણ એકલો.
હે તને આમ ગોતું તેમ ગોતું.
તો નમસ્તે, હું વિવેક અને મારે આજે જવાનું હતું ગરબા ગાવા, એટલે હું તો હતો બહુ જ એક્સાઇટેડ, એ પણ કુર્તો પહેરીને રમવા માટે.
વનરાવનમાં વેણું વગાડતો.
હવે આ વિડીયો ઉતારવામાં મારે થઈ ગયું બહુ મોડું, એટલે ફટાફટ ગાડી લઈને હું નીકળી ગયો પાર્ટી પ્લોટે. એમાં પણ આ ટ્રાફિક હેરાન કરી નાખશે. ફાઇનલી હું પહોંચી ગયો તો 9 રાત મંડલી ગરબાએ. અંદર એન્ટ્રી કરીને તો આવતી હતી બહુ જ સરસ વાઇબ ને ભાઈ ત્યાંનું ડેકોરેશન તમે તો વાત જ ન પૂછો. અને પછી કરી ગ્રાઉન્ડમાં અમે એન્ટ્રી અને પછી ત્યાં બધા ગ્રુપના થઈ ગયા અમે એક સાથે ભેગા. અને એમાં પણ ત્યાં ભેગા થઈ ગયા અમારા ઓફિસના એક સાહેબ. અને હવે વિચાર હતો કે હવે કરશું એક સાથે બાકાજી કી. અને સૌથી પહેલા ચાલુ કરી દીધો અમે ટીટોળો.
ઝીણી ઝીણી મોરલિયું વાગે છે, ઝીણી ઝીણી મોરલિયું વાગે છે.
અને ત્યાં આપણા ગુજરાતી કલાકાર દેવલબેન ગઢવી પણ પધાર્યા હતા. એમાં પણ મને તો આવતી ત્યાં અહીંયા બહુ જ મજા. અને પછી પડી ગયો બ્રેક, કારણ કે હવે ચાલુ થવાના હતા મંડલી ગરબા. એટલે મને તો થોડાક થોડાક આવડતા હતા, પણ ચાલુ તો કરી નાખ્યું હતું. અને પછી મંડલી ગરબા રમતા રમતા અમને યાદ આવ્યું કે ફોટોશૂટ કરવાનું, એટલે પછી કરી લીધું અમે ફોટોશૂટ.
ચાલ રે ઝણણ ઝણકે.
ફોટોશૂટ ને મંડલી ગરબા રમતા રમતા સવારના 4 વાગી જશે એ તો મેં નહોતું વિચાર્યું. અને હવે મને ખબર નથી મારો હાલ ઘરે જઈને શું થશે, એટલે તમે લોકો ટેન્શન ના લેતા. તમે લોકો વિડીયોને લાઈક કરી દેજો પણ અને ફોલો પણ કરી દેજો.
પછી ફસાઈ જાય કોક મેળો લાલ સનેડો.